ઓહો, હાથે બનાવ્યો. Hello everyone, welcome back to my YouTube channel. સૌ બધાને ગુડ મોર્નિંગ એન્ડ આજે 26મી જાન્યુઆરી છે. બધાને હાર્દિક શુભકામના 26મી જાન્યુઆરીની. તો બધા આજે કંઈક ને કંઈક સારું કામ કરો કે જે આપણા દેશના નિર્માણ માટે આપણે થોડાક ઉપયોગી બનીએ. તો અત્યારે હું ફાઇનલી રેડી બી થઈ ગઈ છું જવા માટે. તો હવે થોડાક ટાઈમમાં જવાનું છે. I think 8:15 આજુબાજુ જવાનું છે. તો હવે આ 8:15 આજુબાજુ જઈશું. અત્યારે મસ્ત મજાનો રેડી થઈ ગયા છે, મસ્ત મજાના, કંઈ ઘટે એમ નહીં આપણે. મસ્ત મજાનો વ્હાઈટ કુર્તો ચમકદાર. તો અત્યારે અમારું ગાર્ડન મસ્ત મજાનું ચમકી રહ્યું, દેખાડું તમે જો. અમારું ક્રિસમસ ટ્રી છે, એક મોટું એક નાનું. આ ઉપરથી તૂટી ગયું છે ને એટલે આ અડધું થઈ ગયું. તો આજે ને આજે આપણે રાજકોટ બી નીકળી જવાનું છે. રાજકોટ બી જતા રહેવાના છીએ આજે ને આજે જ કામ પતાવીને. તો અત્યારે બધું થઈ ગયું છે કમ્પ્લીટ. તો ફાઇનલી હવે થોડાક ટાઈમમાં જાશું. મારા બા અત્યારે સાફ સફાઈ કરે છે. જો બા, શું સવાર સવારમાં શું કહેવો? Good morning.
Good morning.
Good morning હોય શું બોલો? જો મારી મમ્મી આવી, ઝંડો લઈને આવી. આ ઝંડો લઈને આવી છો પણ
એમાં શું છે, આજે મારે સાંજે સ્વાધ્યાયનો કાર્યક્રમ છે ને તે બનાવવાનું છે એવું.
આજ શું સાંજે?
સ્વાધ્યાયનો 26મી જાન્યુઆરી વિશે કાર્યક્રમ,
ઓહો હો,
એટલે હું તૈયાર કરું છું બધું. મારો તો નકશો હતો ને છે મારી પાસે.
કરીને ઓહો હો, જો બાકી છે ને ઝંડો અમારા ઘરે મસ્ત મજાનો. અમારે આ સાંજે કાર્યક્રમ છે, અમારા ઘરે કાર્યક્રમ છે, એટલા માટે કંઈક ડેકોરેશન વગેરે કરશે મમ્મી ઘરે. જોઈએ સાંજે, પણ સાંજે તો હું હોઈશ નહીં, હું વહી ગઈશ એવું છે. જો બતાવો, હજી કંઈક બતાવે હે, હજી નાનો ઝંડો બતાવે છે.
જો બનાવ્યા છે,
ઝીણકા ઝીણકા બનાવ્યા, હાથે બનાવ્યા.
સ્વશોધન કરવાનું હોય ને, જો નકશો બનાવ્યો હું.
ઓહો, હાથે બનાવ્યો મમ્મીએ બનાવ્યો હાથે નકશો, સાહેબે દોરી દીધો છે.
સાહેબે તો
સરસ લ્યો.
ચાય જો હમ દિવાલે કરશું બધું લગાવી.
ઝંડો હું હાથે બનાવ્યા છે. જો ઝંડો બાકી હે બાકી.
તેરી માયા
તો મિત્રો, અત્યારે મમ્મી જે ફોટા ને એવું બધું કાઢીને રાખ્યું છે, જો આ બધા લગાવવાના છે, આ દિવાલે લગાવશે મસ્ત મજાના. કેમ લગાવીશ? આ કાઢી નાખીશ ને ઉપર. હા, ડેકોરેશન કરશે આવી રીતે મસ્ત મજાનું, સરસ. લ્યો, સાંજે કંઈક હશે સોંગ ગાવાના કાર્યક્રમ વગેરે, એવું બધું છે આજે. જોઈએ, મને તો કંઈ ખબર નથી, હું તો આવીશ નહીં. મમ્મી ફોટા વીડિયો મોકલશે. આજે હું તમને મારો આખો લુક બતાવું કેવી લાગુ છું. मैं तैयार भी हो गई हूँ, जाने की दूरी है अभी।
હિન્દુ, મુસ્લિમ, પારસી જન્મ લે છે, પણ કોઈ નાગરિક જન્મ નથી લેતું. મારા વિચાર પ્રમાણે ના હિન્દુની જરૂર છે, ના મુસલમાનની જરૂર છે. શ્રેષ્ઠ રાષ્ટ્ર માટે એક સારા નાગરિકની જરૂર છે. હે તો સમુદ્ર में तैरो, अगर तैरना ही है तो समुद्र में तैरो, नदी नालों में क्या रखा है? अगर लड़ना ही है तो देश के लिए, देश के लिए लड़ो, हिंदू मुस्लिम में क्या रखा है, हिंदू मुस्लिम में क्या रखा है। જય હિન્દ.
ફાઇનલી હવે હું આવી ગઈ છું ઘરે. બહુ મજા આવે ત્યાં અને ત્યાં નાના નાના છોકરાઓએ બહુ મસ્ત ડાન્સ કરેલો. આપણે નાના હતા ને ત્યારે ડાન્સ કરતા, અત્યારે બધા એક બે ડાન્સ કરતા. સ્કૂલમાં જઈએ તો 1, 2, 3, 4 ડાન્સ માંડ હોય, અને તો તમે જુઓ ને 10 11 ડાન્સ કર્યા હતા બધા લોકોએ. બહુ મજા આવી. એવું નહીં કે ચલો આવડે નથી આવડતું, બધા લોકોએ ડાન્સ કર્યા. મારી પાસે I think clip છે બધી અલગ અલગ, તો હું બતાવીશ તમને બધાને. બહુ મસ્ત ડાન્સ કરેલા હતા બધા લોકોએ. અત્યારે હવે રસોઈની તૈયારી કરવાની, જો બા તો હવે શાક સુધારવા માંડ્યા છે. હવે શાક લઈ આવી થોડુંક, એટલે લઈ જવા હાટું રાજકોટ કામ. મમ્મી હવે પાછી હતા એના વહેમાં આવી ગઈ, એની ડ્રેસ સુરત ડ્રેસ હું સાડી કાઢી નાખી હતા એના વહેમાં.
કીધું, હું કીધું ઘેર જાઉં છું ને આવું તારે.
હા, તો હવે આપણે બી તૈયાર થઈ જાય પાછા હતા એના કપડામાં આવી.
ફાઇનલી મિત્રો, હું રૂમે પહોંચી ગઈ છું. રસ્તામાં બ્લોગ ઉતાર્યો નહોતો, ઘરેથી નીકળી તો એ બી કંઈ ઉતાર્યું નહોતું. તો હવે હું ફાઇનલી પહોંચી ગઈ છું. મસ્ત મજાનું જમવાનું બને છે. અમારે અત્યારે મીટિંગ વગેરે છે, તો મીટિંગ વગેરે ભરી લઈએ એન્ડ વ્લોગનું એડિટિંગ વગેરે હું કરતી હતી. તો હવે મળીએ કાલના કંઈક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.